જામનગરમાં લુટેરી દુલ્હન લગ્નના બીજા જ દિવસે રફુચક્કર થઈ ગઈ. જામનગરમાં લુટેરી દુલ્હન લગ્નના બીજા જ દિવસે રફુચક્કર થઈ ગઈ હતી. જામનગરના યુવાને મહારાષ્ટ્રની યુવતી સાથે એક લાખ એંસી હજારમાં લગ્ન કર્યા હતા. વચેટિયા શખ્સ અને મહિલા પંદર પંદર હજાર લઈ ગયા. લગ્નના બીજા દિવસે નવોઢા યુવાનને ચકમો આપી ભાગી ગઈ. દુલ્હન ફરાર થઈ જતા ખીમજી મકવાણા નામના યુવાને યુવતી સહિત ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. યુનુસ ગની મંસૂરી, મુમતાઝબેન અઝીઝભાઈ ગોધવિયા અને યુવતી રોહિણી હિંગલે સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે યુનુસ ગની મંસૂરી અને મુમતાઝબેન અઝીઝભાઈ ગોધવિયાની અટકાયત કરી છે અને વચેટિયાઓની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, Jamnagar. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો.
જામનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદ નવસો છવ્વીસ ઓબ્લિક બે હજાર પચીસની વિગત મુજબ અ, આ કામના જે ફરિયાદી છે એમને અ, કોઈ સારા સ્ત્રી પાત્ર સાથે લગ્ન કરવા હોય, આ બાબતની જાણ એમને પોતાના એક અ, જાણીતા અ, જે આ કામના આરોપી છે એવા અ, યુનુસભાઈ ગનીભાઈ મંસૂરીને કરતા આ વ્યક્તિ દ્વારા બીજા એમના એક અ, મળતિયા મુમતાજબેન અજીતભાઈ ગોધાવિયા, આ બંને મળીને જે ફરિયાદી છે એની સાથે અ, તેને અ, સમજાવી અને મહારાષ્ટ્રમાં રહેતા જે આના સહ આરોપી છે રોહિણી મોહન ઇંગલે, આમની સાથે મુલાકાત કરાવી અને ત્યાં મહારાષ્ટ્રની એક કોર્ટમાં અ, અ, લગ્ન કરાવેલા હતા અને આ લગ્ન વતી તેમની પાસેથી એક લાખ ને એંસી હજાર જેટલા રૂપિયા રોકડા લેવામાં આવેલા હતા. ત્યારબાદ લગ્ન કરીને જામનગર પરત ફરેલા હતા અને જામનગરમાં જ્યારે અ, આ વ્યક્તિ છે ફરિયાદી, અ, એમની સાથે એક દિવસ અહીંયા રહી અને બીજા દિવસે આ બેન અ, જે જતા રહેલા છે, તો આ બાબતની ફરિયાદ અ, તેમની સાથે છેતરપિંડી થયેલી હોય એ બાબતની ફરિયાદ આ ત્રણ આરોપી યુનુસભાઈ ગનીભાઈ મંસૂરી, મુમતાજબેન અજીઝભાઈ ગોંધવિયા અને રોહિણીબેન મોહન હિંગલે, આ ત્રણેય આરોપી વિરુદ્ધ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે. અને જે અહીંયાના બે લોકલ આરોપી છે યુનુસભાઈ અને મુમતાજબેન, આ બંનેને સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. તેમજ ત્રીજા એક અન્ય આરોપી જે રોહિણી જે બેન છે એમની અટક કરવાની બાકી છે અને તેના માટે હાલ અ, અ, તજવીજ ચાલુ છે.